બહુ ડાર્ક થઈ ગયું છે. બીચ પરથી આવી ગયા છે અને કેસિનો જઈએ છીએ. ગોવાના કેસિનો કેવા છે, આપણે સાઉથ આફ્રિકાના તો બધા કેસિનો તમે જોયા છે અને વ્લોગ છે જ ઓલરેડી ચેનલ પર, તો આપણે અહીંયાના પણ જોઈએ. ચાલો જવા દો. કેટલો મસ્ત દેખાય છે. તો આવી ગયા છે કેસિનો, જુઓ. અને અહીંયા હું તમને દેખાડીશ, કેમ કે સાઉથ આફ્રિકાના ઘણા બધા વ્લોગ બધાએ જોયા છે. મારી ચેનલ પર એક બે કેસિનોના વ્લોગ છે એટલે બધાએ જોયા છે, બધાને ખબર છે. પણ અહીંયા આપણા ઇન્ડિયામાં કસિનો બહુ ઓછા હોય છે, આપણા ગુજરાતમાં તો નથી હોતા, તો નેપાળમાં છે અને ગોવામાં છે. તો અમે વિચાર્યું કે એ પણ અત્યારે રાતના ટાઈમ છે, ફ્રી છે અમે, તો બસ એ પણ આંટો મારતા આવીએ અને આપણે જોઈ લઈએ અહીંયા પણ ઇન્ડિયામાં કેવા કેસિનો હોય છે, કેવું હોય છે, શું હોય છે અંદર. તો મેં ઓલરેડી બુકિંગ કરાવ્યું તો ટિકિટમાં ખબર પડી છે કે અહીંયા તો બહારના કન્ટ્રી કરતાં પણ સરસ મજાની વાત છે કે તમને ડિનર બધું આપે છે, અનલિમિટેડ હોય છે. તમારે અહીંયા ટિકિટ લેવાની હોય છે, જ્યારે બહારની કન્ટ્રીમાં તમારે કેસિનોના એન્ટ્રન્સની કોઈ ટિકિટ નથી હોતી, ફ્રી ઓફ ચાર્જ હોય છે અંદર જવાનું, પણ અંદર બીજી કોઈ ફેસિલિટીઝ તમને નથી મળતી. જ્યારે અહીંયા પર પર્સન ટિકિટ હોય છે, પણ એ ટિકિટમાં તમારું ડિનર ને બધું ઇન્ક્લુડ હોય છે. તો આપણે જોઈએ અંદર જઈને કે ડિનર કેવું હોય, ડિનરમાં શું આપે. કેસિનોમાં અંદર કદાચ ફોન એલાઉડ ના હોય અહીંયા પણ બહારની કન્ટ્રી જેમ, તો હું બ્લોગિંગ ના કરી શકું. તો આપણે જોઈએ જેટલું થશે, જ્યાં કેમેરો એલાઉડ હશે ત્યારે હું કરીશ. અહીંયાથી આ રોડ ઉપર છે, આ કસિનોનું એન્ટ્રન્સ છે અને આપણે અહીંયા ગાડી પાર્કિંગ લગાવવાની છે, તો વેઇટ કરીએ છીએ. ગાડી પણ એવી ફેસિલિટી, એવું બધું અહીંયા સુવિધા છે, કેમ કે અંદર પાણીના અંદર કેસિનો છે, એ તમને અત્યારે બોટમાં લઈ જશે. એટલે ગાડી અહીંયા એ લોકોના માણસને આપણે આપી દેવાની, એ લોકો આપણને કૂપન આપે અને ગાડી એ લોકો બીજી જગ્યાએ પાર્ક કરે. તો હવે જોઈએ ગાડી પાર્ક કરે પછી આપણે જોઈએ તો સ્ટીમરમાં કેવી રીતે જવાનું છે, પાણીમાં ક્યાં સુધી લઈ જાય છે, કેવો નજારો છે, શું છે, એ બધું હું તમને દેખાડીશ, કવર કરીશ. અંદર પર જેટલું ફોન એલાવ હશે એટલું હું કરીશ, દેખાડીશ. તો ચાલો આપણે જોઈએ. બીચથી આવી ગયા અને રૂમ પર જઈને કપડાં ચેન્જ કર્યા અને પછી કેસિનો આવ્યા છે. તો મેં વિચાર્યું કે આ પણ આ જ બ્લોગમાં લઈ લઉં તમને. આ તો ડેમો બનાવેલો છે, આપણે ઓરિજિનલ જોવાના છે અંદર જઈને. આ એન્ટ્રન્સ છે કેસિનોનો, અહીંયા બધા ફોટોગ્રાફી કરી શકે છે. કેસિનો પરેડનું નામ લખ્યું છે અને આ જે વે છે અહીંયાથી રસ્તો, અહીંયાથી તમારે આ આ ગેટના પેલા પાસેથી તમારે સ્ટીમર બોટમાં જે પણ કહો તે એમાં જવાનું હોય છે. એટલે પાણીના વચ્ચે કસિનો છે, આપણે જઈએ એટલે એ પણ હું દેખાડીશ તમને. અને અહીંયા બધું સિક્યુરિટી ચેકિંગ હોય છે, એ પાર કરવાનું હોય છે. ઇન્ડિયાના ગોવાના કસિનોમાં મેં એક વાત નોટિસ કરી તે પણ તમને જણાવી દઉં, કેમ કે હું આવી મેં જોઈ એટલે મારે ઓફકોર્સ તમને જણાવવાનું કે જેન્ટ્સ હોય કોઈ પણ મેન, તો તમે શોર્ટ પેન્ટ નહીં પહેરી શકો અહીંયા કેસિનોમાં અને સ્લીપર પણ ના પહેરી શકો, તો તમને એન્ટ્રી ના મળે. તમારે કમ્પલસરી લોંગ પેન્ટ અને શૂઝ હોવા જોઈએ તમારા, તો જ તમને એન્ટ્રી મળી શકે. લેડીઝે શોર્ટ પેન્ટ પહેરી હોય તો ચાલી જાય, પણ મેન ના પહેરી શકે. એટલે શોર્ટ એટલે એકદમ જે આપણે સોટી પહેરીએ એટલું પણ ના, થોડું લોંગ હોવું જોઈએ તો એલાઉ કરે છે, પણ જેન્ટ્સને બિલકુલ એલાઉ નથી કરતા. શૂઝ અને લોંગ પેન્ટ કમ્પલસરી છે અહીંયા. તો ચાલો આપણે હવે જે બોટ આવી ગઈ છે તો આપણે એમાં જઈએ અને એમાંથી પણ હું તમને નજારો દેખાડું કે પાણીની અંદર બધા કસીનો કેવી રીતે હોય છે અહીંયા. ચાલો ઉપર જો આ એક ડેલ્ટિન જેક કેસિનો દેખાય છે, એ પણ પાણીના વચ્ચે છે, પેલી સાઈડે કસીનો પર જ છે. તો આપણે ત્યાં આગળ જવાનું છે, તો એ ફરાવીને ત્યાં લઈ જશે આપણને. અને આ બાજુ જો બધા દેખાય છે જેક. તો જેમ કે મેં તમને બતાવ્યું, કેસિનોની અંદર ફોન એલાઉડ નથી હોતો, કેમેરા એલાઉડ નથી હોતા, પણ નીચેથી જ્યારે આવ્યા મેં તમને ઓલરેડી દેખાડ્યું. અને ઉપર અહીંયા ડિનર અનલિમિટેડ હોય છે, બુફેટ હોય છે તે રીતે. તો અમે નીચે પૂછ્યું, પહેલાં નીચે રાખતા હતા એવું કે અમે હવે ઉપર રાખે છે આ ઓપન ડેસ્ક પર. તો જે એની ટેરેસ છે ઉપર, જે કહેવાય છે ટેરેસ, તો ત્યાં રાખવામાં આવે છે. હું તમને દેખાડી શકું. અને શું શું જમવામાં છે, અહીંયા મ્યુઝિક ચાલે છે અને હોમ થિયેટર પર ચાલે છે અને ઓરિજિનલ લેડી એ પણ ડાન્સ કરે છે. તમને તમે એની સાથે ડિનરની મજા લઈ શકો અને ઉપરથી તમે વ્યૂ પણ જોઈ શકો. બીજા બધા કેસિનો પણ દેખાય છે, હું તમને દેખાડીશ. સોરી, મ્યુઝિક વાગે છે એટલે અવાજ થોડો લાઇટ આવશે. તો અમે પણ ડિનર કરી લઈએ હવે. તો ડિનર કરીએ તો ડિનરમાં શું શું છે એ પણ આપણે જોઈશું. અહીંયા પાણીપુરી, દહીંપુરીની સ્ટોલ પર લગાવી છે, એ પણ સરસ મજાની વાત છે. અને બુફે લગાવેલું છે, એ પણ હું તમને દેખાડીશ.
જો અહીંયા સૂપ હોય છે, વેજ ટોમયમ સૂપ છે અહીંયા. અને અહીંયા જે બુફે લગાવેલું છે એ પણ હું તમને દેખાડીશ. પાસ્તા છે બધા, સેલડ છે, ઓનિયન છે, ગાજર છે, ટમાટર છે, કાચા મગ છે અને તમને ગ્રીન ચીલી, લેમન, આમાં ઓનિયન કરેલા છે, પિકલ પણ છે અને પાઇનેપલ રાયતા છે. આ સબ્જીમાં એક પનીર બટર મસાલા છે, મશરૂમ પાલક કોર્ન છે, દાલ મખની છે, રાઈસ છે, સ્ટીમ રાઈસ પણ છે અને આ છે ન્યુરી pulao, veg sweet and sour, rasam અને કર્ડ રાઈસ. તમે જોઈ શકો, સરસ મજાનું જમવાનું છે. કર્ડ રાઈસ પણ છે અહીંયા. તો આ બધું તમારી ટિકિટમાં ઇન્ક્લુડ હોય છે, તમે એનું મજા લઈ શકો આવા નજારાની સાથે. પહેલાં અમે પણ ચટણીપુરી, દહીંપુરી છે, આ દહીંપુરી, દહીંપુરીની મજા લેતા છે અને પાણીપુરી પણ, પાણીપુરી પણ છે ને. હા, તો અહીંયા આ કાઉન્ટર સ્પેશિયલ પાણીપુરી અને દહીંપુરી માટે છે, તો તમે અહીંયાથી ઓર્ડર કરી શકો અને લઈ શકો પાણીપુરી અને દહીંપુરી. અને પછી સૂપને બધું છે અને મેઇન કોર્સ પણ છે. જુઓ.